ભાજપના નેતાઓ દ્વારા રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની ધમકી આપવા મુદ્દે સુરેન્દ્રનગરમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યું. આ પછી પોલીસે કોંગી કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. કેન્દ્રીય નેતા સ્વનિત બિટ્ટુ, રવનીત બિટ્ટુ અને સંજય ગાયકવાડ, ભાજપના નેતા તરવેન્દર સિંહ સહિતના નેતાઓએ રાહુલ ગાંધીને ધમકી આપી હતી. કોંગ્રેસના નેતાઓએ ભાજપના નેતાઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ નોંધાવીને કાર્યવાહીની માંગ કરી છે. તો કોંગ્રેસના કાર્યકર્તાઓ પોલીસ સ્ટેશનમાં ધરણા પર ઉતરી ગયા હતા.
ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતાઓ રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની જે કોશિશ કરી રહ્યા છે એની વિરુદ્ધમાં આજે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણાનો અને આવેદનપત્રોનો અને પુતળા દહનનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. અત્યારે અમે એ ડિવિઝન સુરેન્દ્રનગર પોલીસ સ્ટેશન ખાતે ભારત ભાજપના વિવિધ આગેવાનો સામે ફરિયાદ નોંધાવવા અમારા પૂર્વ ધારાસભ્ય અને એઆઈસીસીના સચિવ ઋત્વિકભાઈ મકવાણા, બધા જ કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ આગેવાનો સાથે અમે ફરિયાદ નોંધાવવા આવ્યા છીએ અને અમે ફરિયાદ નોંધાવી અને એફઆઈઆરની કોપી લઈને.